નવા વર્ષે સૌ કોઈ નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે, હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે કેન્દ્રીય જળ મંત્રી cr પાટીલે દેશને શુભેચ્છા પાઠવી છે, દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે, ગુજરાતીઓને શુભેચ્છા પાઠવી છે. સાથે જ એમના નિવાસસ્થાને ભવ્યથી ભવ્ય એ સ્નેહ મિલનનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં ભારતીય જનતા પાર્ટીની સાથે સાથે સામાન્ય લોકો જે છે તે પણ ત્યાં શુભેચ્છા પાઠવવા માટે આવ્યા હતા. આજથી શરૂ થતું નવું વર્ષ સૌ કોઈ માટે ફળદાયી રહે તેવી વાત કરી છે cr પાટીલે. દિવાળીના પાવન પર્વે સૌને શુભેચ્છાઓ જે છે તે પાઠવી હોવાના સમાચાર મળી રહ્યા છે. બીજી તરફ પ્રધાનમંત્રી મોદીએ જીએસટી ઘટાડો કરી દિવાળીની સૌથી મોટી ભેટ આપી હોવાની પાટીલે વાત કરી છે. પ્રધાનમંત્રી મોદીએ વોકલ ફોર લોકલનું સૂત્ર પણ આપ્યું છે. સાથે જો વાત કરવામાં આવે તો લોકોએ સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવી તેવી વાત cr પાટીલે કરી છે અને કરી પણ છે. આ વખતે લોકોએ કેચ the rain water હાર્વેસ્ટિંગને પણ આપણે આગળ વધારવાનું છે તેવી આહવાન જે છે તે વાત જે છે તે cr પાટીલે કરી છે. દેશને વિશ્વના ત્રીજા ક્રમે લઈ જવાની હવે તૈયારીઓ હવે આપણે સૌએ કરવી પડશે. જળશક્તિ મંત્રી cr પાટીલની દેશવાસીઓને દિવાળીની શુભેચ્છા જે છે તે અત્યારે જોવા મળી રહી છે. સુરતની અંદર એક ખાસ પ્રકારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, તેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને લોકો જે છે તે આ કાર્યક્રમમાં જોવા મળ્યા હતા. cr patil સાથે મુલાકાતો કરી રહ્યા હતા. તે દરમિયાન cr પાટીલે શુભેચ્છા પાઠવતા શું કહ્યું, આવો એમને સાંભળીએ.
નમસ્કાર મિત્રો, આજે નવું વર્ષ શરૂ થાય છે. ગુજરાતમાં અને આખા દેશમાં દિવાળી પછીનું આવતું આ નવું વર્ષ, જેની આપણે કાગ ડોળે રાહ જોઈએ છીએ. કોઈ પણ નવા કામ શરૂ કરવા માટે પણ આપણે નવા વર્ષની રાહ જોતા હોઈએ છીએ. એક નવી ઉર્જા સાથે, એક નવી તાકાત સાથે, એક નવા વિચાર સાથે આપણે સતત આગળ વધવાનો પ્રયત્ન અને એની શરૂઆત નવા વર્ષથી કરવા માટેની મનમાં ઈચ્છા પણ હોય છે. દિવાળીનો તહેવાર, દિવાળીના દીપ પ્રગટાવીને આપણે અંધકાર દૂર કરીને અજવાળા તરફ જ્યારે આગળ વધીએ છીએ ત્યારે એનું પહેલું પગથિયું છે નવ વર્ષ. અને આ દિવાળી, આ નવ વર્ષ દેશવાસીઓ માટે પણ ભરપૂર ખુશીઓ લઈને આવ્યું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે લાલ કિલ્લા ઉપરથી કહ્યું છે કે જીએસટીમાં રાહત આપીશ, પણ રાહતનો ફાયદો કેટલો થશે એ જ્યારે પ્રત્યક્ષ રીતે આખા દેશની સામે આવે છે ત્યારે સૌ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર પણ માને છે કે એમણે ખરા અર્થમાં દેશવાસીઓને દિવાળીની ગિફ્ટ આપી છે. એક દિવસમાં 1-1 લાખ કાર ખરીદાય, એની ડિલિવરી થાય, એ જ બતાવે છે કે આપણા દેશના લોકોની સમૃદ્ધિ પણ વધી છે, આપણા દેશના લોકોની ખરીદ શક્તિ પણ વધી છે. અને જે વોકલ ફોર લોકલની વાત માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વારંવાર કરતા આવ્યા છે, આ વખતે પણ દેશવાસીઓએ વોકલ ફોર લોકલને ધ્યાનમાં રાખીને બધી જ ખરીદીઓ એમણે સ્વદેશી ખરીદવાનો જે પ્રયત્ન કર્યો અને એના કારણે આપણા દેશના વેપારીઓને પણ જે રીતે વેપાર મળ્યો, દેશના લોકોને પણ સારી વસ્તુ, સ્વદેશી વસ્તુ ઓછી કિંમતમાં એમને જે મળી એનાથી પણ એમને આનંદ થયો છે અને દેશ માટે કંઈક કરી છૂટે આવી ભાવના પણ એના મનમાં પ્રબળ બની છે. એક રાજકીય નેતા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એવા છે કે જેમના એક શબ્દને લોકો ફોલો કરે છે. આજે આ દિવાળી અને નવ વર્ષમાં લોકોને જે ખુશીઓ પ્રાપ્ત થાય છે એમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. હું આપના માધ્યમથી સૌ દેશવાસીઓને પણ અને ગુજરાતના સૌ ભાઈ બહેનોને અને Surat શહેરના શહેરીજનોને પણ નવા વર્ષની શુભેચ્છાઓ સાથે જે વોકલ ફોર લોકલનો મંત્ર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આપ્યો છે એને પણ આ નવા વર્ષમાં યાદ રાખજો એવી વિનંતી પણ કરું છું. તો સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું એક વાક્ય "Catch the rain, rain water harvesting", એને પણ આપણે આગળ વધારવું છે. છેલ્લા 8 મહિનાની અંદર લગભગ 32 લાખ સ્ટ્રક્ચર એ આપણે આખા દેશમાં 33 રાજ્યોમાં 11, 33 રાજ્યોમાં 611 જિલ્લાઓમાં આપણે કરી શક્યા છીએ. પરંતુ આ નવા વર્ષમાં આપણે ટોટલ 1 કરોડનો ટાર્ગેટ લઈને ચાલીએ છીએ. આપણે 35 લાખ પર પહોંચ્યા છે. બીજા નવા 3 લાખ સ્ટ્રક્ચર એ પૂરા પણ થયા છે અને આપણે વધુ ઝડપમાં આગળ વધીને દેશને પણ પાણીની કિલ્લતમાંથી બચાવીએ, આવનારી પેઢીને પણ આ નવા વર્ષનો સંકલ્પ કરીને કે એમના હિસ્સાનું પાણી અમે જાળવીશું, આવનારી પેઢીનો જે અધિકાર છે અમે વાપરીશું નહીં, એવા સંકલ્પ લઈને આગળ વધીએ એવી મારી આપના આજના નવા વર્ષના દિવસે આપ સૌના માધ્યમથી આપને અને સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।